શ્રી વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. સૌને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ચાલો આજે આપણે સૌ સાથે મળીને શ્રી કૃષ્ણજીના નામની લૂંટ લૂંટીએ અને આપણા બધાનો બેડો પાર કરીએ, આ ભવસાગર તરીએ. આપણે હિતકારી ગિરિધર ગોવર્ધનધારી, જેનું સ્વરૂપ દિવ્ય છે, જેઓ પરમ આનંદના સાગર અને જેઓના નેત્રોમાંથી સદાય સ્નેહ અને પ્રેમ વરસે છે અને જેમની ઝાંખી દર્શન કરતા આપણા મનના તમામ દુઃખ દૂર થાય છે, એવા શ્રીજી બાવાને આપણે સૌ પ્રેમપૂર્વક પ્રણામ કરીને એવી વિનંતી કરીએ કે હે શ્રીજી બાવા, આ કળિયુગમાં આપ જ અમારા બેલી છો, અમારા તારણહાર છો. કૃપા કરીને આપ અમને સહુને આ ભવના બંધનમાંથી મુક્ત કરીને આપના ચરણારવિંદની ભક્તિ આપો. બોલીએ શ્રીનાથજી પ્યારે કી જય. કૃષ્ણજીના નામને તું લૂંટ લૂંટી લે, કૃષ્ણજીના નામને તું લૂંટ લૂંટી લે, શ્રીજીના ચરણે જઈ બેડો પાર કરી લે. કૃષ્ણજીના નામને તું લૂંટ લૂંટી લે, કૃષ્ણજીના નામને તું લૂંટ લૂંટી લે, શ્રીજીના ચરણે જઈ બેડો પાર કરી લે. ધ્યાન ધરે એને પ્રભુ જ્ઞાન અપાવે, ધ્યાન ધરે એને પ્રભુ જ્ઞાન અપાવે, ગિરિને ધરીને ગિરિધર કહાવે, ગિરિને ધરીને ગિરિધર કહાવે. ગોકુલના નાથનું તું નામ સ્મરી લે, ગોકુળના નાથનું તું નામ સ્મરી લે, શ્રીજીના ચરણે જઈ બેડો પાર કરી લે. કૃષ્ણજીના નામની તું લૂંટ લૂંટી લે, શ્રીજીના ચરણે જઈ બેડો પાર કરી લે. દિવ્ય સ્વરૂપ આનંદના સાગર શ્રીનાથજી, દિવ્ય સ્વરૂપ આનંદના સાગર શ્રીનાથજી, નેહ જે વરસાવે એ સ્નેહલ શ્રીનાથજી, નેહ જે વરસાવે એ સ્નેહલ શ્રીનાથજી. પ્રેમને આનંદના તું રાસ રચી લે, પ્રેમને આનંદના તું રાસ રચી લે, શ્રીજીના ચરણે જઈ બેડો પાર કરી લે. કૃષ્ણજીના નામને તું લૂંટ લૂંટી લે, શ્રીજીના ચરણે જઈ બેડો પાર કરીને. શ્રીજી નામ રટતા મનના દુઃખ દૂર થાય, શ્રીજી નામ રટતા મનના દુઃખ દૂર થાય. નિત્ય હરી છબી જોતા જીવ તરી જાય, નિત્ય હરી છબી જોતા જીવ તરી જાય. હિતકારી શ્રીજીને પ્રણામ કરીને, હિતકારી શ્રીજીને પ્રણામ કરીને, શ્રીજીના ચરણે જઈ બેડો પાર કરીને. કૃષ્ણ જી ના નામ ની તું લૂટ લુટીલે, શ્રીજીના ચરણે જઈ બેડો પાર કરી લે, શ્રીજીના ચરણે જઈ બેડો પાર કરી લે, શ્રીજીના ચરણે જઈ બેડો પાર કરી લે. શ્રી વલ્લભાધીશ કી જય.